ગોંડલમાં જે પ્રકારે ગોંડલને લઈને જે નિવેદન થઈ રહ્યા હતા, ત્યારબાદ આજે જે પડકાર જે આપવામાં આવ્યો હતો ગણેશ જાડેજા દ્વારા, તેને લઈને પાટીદાર અગ્રણીઓએ છે આ પડકાર ઝીલી લીધો હોય તે પ્રકારે આ ગોંડલમાં તેઓ આવ્યા હતા. અને ગોંડલમાં જે આશાપુરા માતાજીનું મંદિર છે, જે સીધા જ દ્રશ્ય તમને બતાવીશ કે ત્યાં પાટીદાર અગ્રણીઓ છે તે આવી પહોંચ્યા છે. જે પ્રકારે ગઈકાલથી સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકવામાં આવી હતી અને તેને જ લઈને આજે જે પાટીદાર અગ્રણીઓ છે તે અહીંયા આવી પહોંચ્યા છે અને હવે દર્શન માટે જઈ રહ્યા છે. અને અત્યારે જ્યારે ગોંડલમાં પાટીદાર અગ્રણીઓ છે તેમનો પ્રવેશ થયો ત્યારે જે ખૂબ જ છે માહોલ તંગદિલી વાતાવરણ છે તે છવાઈ ગયું હતું, કારણ કે એક બાજુ હતા જયરાજસિંહના સમર્થનમાં લોકો છે તે રસ્તા પર હતા, કાળા વાવટા હતા, સાથે જ બેનરો પણ હતા, તો બીજી બાજુ જે પાટીદાર અગ્રણીઓ આવી રહ્યા હતા તેને સમર્થન કરવા માટે કેટલાક લોકો સ્થાનિકો છે તે રસ્તા પર ઉતર્યા હતા. કઈ પ્રકારનો આખો માહોલ સર્જાયો હતો, મારા કેમેરામેનને રિક્વેસ્ટ કરું છું કે તે માહોલ છે તે આખો સ્ક્રીન ઉપર બતાવે. જે પ્રકારે પાટીદાર અગ્રણીઓ છે જ્યારે ગોંડલમાં આવ્યા હતા ત્યારે કઈ પ્રકારે આખો વિરોધ જે થયો હતો અને જે કાળા વાવટા બતાવવામાં આવ્યા હતા.
છે એટલા માટે થઈને સુરત છેકથી અહીંયા સુરત સુધી, ગોંડલ સુધી અમારે લાંબુ થવું પડ્યું છે. એટલે એ વિશે તો વધારે વાત કરવી મને યોગ્ય લાગતી નથી, પરંતુ જ્યારે આ લોકો સંસ્કાર અને દૂધની વાત કરતા હોય ત્યારે એમણે પોતાના સંસ્કાર છડે ચોક જાહેર કર્યા છે, એ આપ બધાની સમક્ષ છે.
હવે તમારો જે રીતના પડકાર છે, કારણ કે બંને પક્ષ એક જ છો, આપ પણ ભાજપમાં છો, તેઓ પણ ભાજપમાં.
ભારતીય જનતા પાર્ટીની વાત જ નથી, રાજનૈતિક કોઈ વાત જ નથી. આ તો અહીંયા જે 18 વર્ણના સમાજને દબાવીને જે પ્રકારની રાજનીતિ કરવામાં આવે છે એની સામે અમારો અવાજ છે. એટલે આમાં કોઈ પોલિટિક્સ કે બીજી કોઈ વાત નથી.
હવે આપનું પગલું શું રહેશે જે રીતના અત્યારનો વિરોધ ને જે હુમલો તેને લઈને?
આગામી દિવસોમાં પણ અમે અવારનવાર ગોંડલ આવતા રહીશું અને અમારો અવાજ છે એના થકી જનતાને અમે જગાડતા રહીશું.
વિરોધ થયો પોલીસની હાજરીમાં ગાડીના કાચ.
આ ગોંડલ જોવા તો અમે આવ્યા છીએ અને હજી જોશું.
હવે પડકાર કઈ રીતના ઝીલવાની વાત આવશે?
તો શું આખો દી ફરીએ ને, આખો દી ફરીએ પછી નક્કી કરીએ આગળ શું કરવું.
ગોંડલની અચાનક આટલી ચિંતા શા માટે?
શું
ગોંડલની અચાનક આટલી ચિંતા શા માટે?
ગોંડલની ચિંતા અમને એટલા માટે થાય છે કે જે પડકાર ફેંકે છે ગોંડલમાં કોઈ આવી ન શકે એટલા માટે.